કેન્સર કેવી રીતે થાય છે અને તેના લક્ષણો શું છે, જાણો. મોંનું કેન્સર ઘાતક બની શકે છે. જો તેના લક્ષણો સમયસર ઓળખવામાં આવે તો તેનો સરળતાથી ઇલાજ કરી શકાય છે. સમગ્ર વિશ્વમાં કેન્સર ઝડપથી ફેલાઈ રહ્યું છે. આ પૈકી મોંનું કેન્સર ખૂબ જ ખતરનાક છે. આંકડાઓ અનુસાર સમગ્ર વિશ્વમાં દર વર્ષે મોઢાના કેન્સરના લગભગ 3.77 લાખ કેસ નોંધાય છે. તેમાંથી લગભગ 1.77 લાખ લોકો મૃત્યુ થાય છે, જે કેન્સરના કારણે થતા મૃત્યુના લગભગ 2% છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે મોઢાનું કેન્સર કેવી રીતે અને શું થાય છે, તેના લક્ષણો શું છે અને આપણે પોતાને કેવી રીતે સુરક્ષિત રાખી શકીએ. મોંનું કેન્સર શું છે? આરોગ્ય નિષ્ણાંતોના મતે મોઢાનું કેન્સર મોઢાના બાહ્ય અને આંતરિક ભાગો જેવા કે હોઠ, પેઢા, જીભ, ગાલની અંદર, મોં અને જીભની નીચે થઈ શકે છે. આ કેન્સરને મોઢાનું કેન્સર કહેવાય છે. એકંદરે મોઢામાં થતા કેન્સરને મોઢાનું કેન્સર કહેવાય છે. મોઢાના કેન્સરના કારણો શું છે? મોઢાના કેન્સરમાં મોઢાના કોષોના ડીએનએમાં પરિવર્તન થવાનું શરૂ થાય છે. અલબત્ત કે આ રોગમાં કોષોના ડીએનએને નુકસાન થાય છે. આના ઘણા કારણો હોઈ શકે છે. આમાં પર્યાવરણીય કારણ, તમાકુમાં રહેલા રસાયણો, સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો, ખોરાકમાં રહેલા ઝેરી રસાયણ, રેડિયેશન, આલ્કોહોલમાં રહેલા રસાયણો, benzene, asbestos, arsenic, beryllium, nickel વગેરેનો સમાવેશ થાય છે. મોઢાના કેન્સરનું સૌથી વધુ જોખમ કોને રહેલું છે? ગુટખા, તમાકુનું સેવન કરતા લોકોને મોઢાનું કેન્સરનો ખતરો અનેક ગણો વધારે હોય છે. જે લોકો સિગારેટ, બીડી કે તમાકુનું કોઈપણ સ્વરૂપમાં સેવન કરે છે તેમનામાં આ કેન્સર ઝડપથી ફેલાઈ શકે છે. હ્યુમન પેપિલોમા વાયરસ, જે શારીરિક સંબંધો દ્વારા ફેલાય છે, તે પણ મોંના કેન્સરનું કારણ બની શકે છે. તેથી વ્યક્તિએ હંમેશા સુરક્ષિત સંબંધ બાંધવો જોઈએ. જેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય તેવા લોકોને પણ મોઢાનું કેન્સર થઈ શકે છે. મોઢાના કેન્સરના લક્ષણો શું છે? 1. મોં અંદર સફેદ કે લાલ પેચની રચના થવી. 2. દાંતનું ઢીલાપણું. 3. ગઠ્ઠો અથવા તો ગઠ્ઠો મોંની અંદર વધતો જાય છે. 4. મોઢામાં વારંવાર દુખાવો થવો. 5. કાનમાં સતત દુખાવો. 6. ખોરાક ગળવામાં મુશ્કેલી. 7. હોઠ અથવા તો મોં પર ઘા જે સારવાર પછી પણ રૂઝાતો નથી. મોઢાના કેન્સરને કેવી રીતે અટકાવવું? 1. તમાકુનું સેવન તરત જ બંધ કરો. 2. દારૂ ન પીવો. 3. વધુ પડતા સૂર્યપ્રકાશમાં બહાર ન જશો. 4. મોં સંબંધિત કોઈપણ સમસ્યાના કિસ્સામાં ડૉક્ટરનો સંપર્ક કરો અને સ્વસ્થ ખોરાક લો. Processed food, packed food, saturated food અને તૈયાર ખોરાકથી દૂર રહેવું જોઈએ.